તો આજે વહેલી સવારે કાનાજીની પૂજા કરી લીધી હતી અને તમે જોઈ શકો છો મારા કાનાજી કેટલા સરસ લાગી રહ્યા છે. અને હવે હું નીકળી ગઈ હતી એજી ઓજીને લેવા. તમે બોલો
હું શું કરવા બોલું?
બોલો ને છાના માના, હું શું કરવા બોલું?
પોલીસ સ્ટેશન કાં લઈ જાઓ?
મને કોઈકની યાદ આવી, પોલીસ સ્ટેશન આવી.
પોલીસ સ્ટેશન કાં લઈ જાઓ? કેમેરામાં
પોલીસ સ્ટેશન કાંઈ નથી લઈ જતી, મંદિર લઈ જાઉં છું.
એવું બરાબર.
હા
આ તો મને પોલીસ સ્ટેશન દેખાણું એટલે.
ના, મંદિર जा रहे हैं हम लोग.
કોણ છે?
અંજાર પે હે, અંજાર નહીં પણ અંજાર આદિપુર વચ્ચે જ.
કેવું પડે પણ મને કહેતા નથી તો બરાબર. આમ કેમેરામાં તો કહી દો.
આપણે દેવાંશુ આગળથી જઈએ તો એ બેસ્ટ રહેશે ને?
ઓ જ્યાંથી જાઓ આપણા રસ્તા બધા ખરાબ જ છે આદિપુર ગાંધીધામના.
એવું?
હા ઓ
વેરી ગુડ. રસ્તા ખરાબ છે તો સારું છે,
ગાડી ખરાબ થઈ જાય એમ. ચલો ચલો.
આપણે નહીં થવા દેવાની, પર કાઢવાના ગાડી.
ઓ લુસીફરના જેમ.
લુસીફર એ તો મેં નહીં જોઈ. લુસીફર ક્યાં મેં જોઈ છે? એટલે નાના નાના જમ્પ શું કેમ બનાવતા હશે ખરે?
જાય ધીરે
પણ યાર દેવાંશુ, આટલા નાના જમ્પ.
ધીરે પણ ધીરે ધીરે ટક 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 બીજા ગેરમાં.
હું બીજા આવી ગયા છીએ ખાટુ શ્યામના મંદિરે, જે છે આદિપુર અંજારની વચ્ચે. ગાઈસ ચલના હે અભી. ગાઈસ, તો દેવાંશુ મને હેરાન કરે છે.
શું હેરાન કરે એમ કે
તું મને કઈ કહેવાનો હતો.
નથી કેવી વાત કેવું જ નહીં.
હા તો તારી વાત તારી કંદાક બોલાવતો નહીં.
હા તો ના પૂછતી ના હોય તો વાત.
ઉતરી જા, ઉતરી જા, ઉતર,
હા તો રાખું ભાઈ, મારા ઘર નજીક હે.
ઉતરી જા. ગાઈસ ઓછો નથી, એનો ઘર આવી ગયો એટલે કે છે હા હા ભલે.
ના એમ તો કોઈ ગમે તે ઉતરી જાય તો આદિપુર ગાંધીધામ એટલી તો ઓળખાણ હે કે કોઈ લઈ જાય,
હા બેટા, હા હા તારી ઓળખાણ, હા
એક ફોને લઈ જાય એવા કામ તો હે અમારા નામ. હા એટલા તો નામ ચલતા હે અમારા.
હા તારી ઓળખાણ, હા.
તો પછી
હું અહીંયાથી જઈશ હવે સીધો સીધ.
સીધે સીધ થાંભલામાં ઠોકીશ તો સીધે સીધ તો થાંભલામાં જાય, બીજે ક્યાંય ના જાય.
હા અમે આવી ગયા છીએ સાપલાન ઘરે.
એ તો મેં વીડિયો બતાવી દીધું.
શું એવું? સાપલા સાપલા. દેવાંશુ હાથ તો બતાવ,
શું બતાવવા જો
એમ નથી બતાવવાનું.
ક્યાં કિયા આપને?
તારું તો સમજે, મારું ખરાબ લાગે.
ગાઈસ, હવે વિડીયો ચાલુ કર્યું એટલે સીધા બેસે છે, એમ કે છે મારું ખરાબ લાગે
હા, તો મારા ઘરમાં તો હું ગમે એમ બેસું, પણ તારા વિડીયોમાં મારે ગમે એમ ન બેસાય ને.
એમ.
તો હું મારા ઘરમાં ગમે એમ બેસું લે, કોઈ કે તો.
તો જો એજી ઓજી સૂતા છે, આરામ કરે છે ગાઈસ. અને મમ્મીજી ક્યાં ગયા? મમ્મીજી રસોઈ કરી રહ્યા છે. ના, રસોઈ નહીં, નાસ્તો કરી રહ્યા છે. અને જો આ આરામ કરે છે અમારા સાહેબ. મારા તરફથી દેવાંશુને સ્કૂટર
સ્કૂટરનું હેન્ડલ, સ્કૂટર ક્યાં?
ચલાવો સ્કૂટર. તો હવે એજી ઓજી ચાય પી રહ્યા છે. ગાઈસ, તો હવે આપણે ઘરે જઈએ, કેમ કે આ લોકોને આપણે હેરાન કરે છે તો આપણે નથી રહેવું. હેરાન કરે છે કેટલું બધું, મને જોઈ શકો છો તમે.
જો લાઈટ કેવી મસ્ત આપે,
મૂકો લાઈટ તમારું મોટું.
ન દેખાય આમાં મોટું ન.
તો ગાડીમાં આપણે હવા નથી તો હવા ભરી લઈએ થોડી.
મફતમાં હેરાન કરી લઉં,
મફતમાં શું, અહીંયા તમારા ઘરે સુધી આવી એનું પેટ્રોલ કોણ દેશે?
હેરાન કરી લઉં એમ એટલે ઘરે આયા એટલે હેરાન કરો ને એમ.
હેરાન તો કરવા પડે ને. એક તો લેવા મૂકવા આવવાનું ભાડું નથી લેતી. કાન દેવાનું છે.
મહેમાન.
સો ગાઈસ, હવે એજી ઓજીને મૂકી અને હું જાઉં છું ઘરે. સોરી, ઘરે નહીં જાઉં, હું ડાયરેક્ટલી સલૂન જઈશ, because કે મને એવું લાગે છે મને થોડું લેટ થઈ ગયું છે સલૂન જવામાં. સો આપણે ફટાફટ જઈશું સલૂન. ગાઈસ, કેટલું મસ્ત વાતાવરણ લાગે છે જુઓ. હું સલૂન આવી ગઈ હતી અને આજે વિચાર્યું કે ચલો હું ને દેવાંશુ મંદિર જઈએ. અમે ક્યારેક ક્યારેક જઈએ. સો હવે આપણે વર્ક સ્ટાર્ટ કરશું. સલૂન આવી ગયા છીએ. હેલો મમ્મીજી, आज तो आप येलो में ब्यूटीफुल लग रहे हो, મસ્ત લાગો છો એકદમ, સ્વર્ગ સે ઉતરી હુઈ કોકિલ કંઠી અપ્સરા. કા જાનો સરખું લગ દેજે. સો ગાઈસ, હું ને જાનુ હવે જઈએ છીએ સલૂન. આઉટફિટ ચેન્જ કરવા માટે આવ્યા હતા because કે કામ બહુ છે. અને ડ્રેસ ફાવે જાનુ?
નો ફાવે.
ચલો જાનુ જો ફૂલ કપડાં પહેરીને આવી છે, જોરદાર નહીં? સો ગાઈસ, હવે અમે જઈએ છીએ આદિપુર. શ્વેતાબેનની વસ્તુ થઈ ગઈ છે લેવા માટે અને હું આરી પાછળ બેઠી. ગાઈસ, હું મોઢું બાંધીને જ જાઉં કેમ કે ડસ્ટ હોય ને, હું તો તમને ખબર છે ને કેવી રૂડી ને રૂપાળી, પછી બધું જોવું પડે ને.
ગાઈસ, કીચડ કીચડ થઈ ગયું છે વરસાદમાં સાચે. એક તો ભીડ એટલી રક્ષાબંધન ઉપર ને કીચડ એટલું. ઓ my God. શ્વેતાબેનની વસ્તુ લઈ લીધી છે. હવે અમે જઈએ છીએ નાની બબુ માટે કપડાં જોવા માટે. હાલો મામી,
હાલો,
આપણે હાલી હવે કપડાં જોવા. ગાઈસ, મામી જાય છે ઘરે અને મમ્મીજી શું કરે છે જોઈએ. હેલો મમ્મીજી, હું બબુ માટે એટલા જોરદાર કપડાં લઈ આવીને
હમ સરસ, સારું.
પછી બતાવશું વિડીયોમાં. હમણાંની છઠ્ઠીના દિવસે આપણે બતાડશું. ગાઈસ, હવે અમે ફટાફટ ઘરે જઈએ, જમવાનું બાકી છે.
નથી.
આજ તો પાથુની વારી આવી ગઈ છે હેલ્પમાં.
ના ભાઈ, મને ઈચ્છા નહીં તને હેર કટિંગ કરવાની, ખોટી ના પાડે. ના, મારે તો તારે જ કાપવાનું હોય, તને નહીં કાપવાનું.
પાછું ઉપર પકડ, વાળ ઉપર પકડ.
તાર ભાભી તો કાપવા જ નહીં, હું જ કાપું, બરાબર ને? તો મારે તો કટિંગ કરવી જ છે.
હમ
ઈ દીદી ઓળખસ મમ્મી?
ના, કટિંગ ઓળખતી નહીં તો કટિંગ તો મારે એની કરવી જ.
અચ્છા,
બોલો દીદી, રાજી છો તમે કટિંગ કરવા?
હા, રાજી છે એટલે તો આવ્યા છે યાર.
એ મૈત્રી દીદી જોડે જ કપાવશે, તારા મમ્મી જોડે નહીં.
એ હું હવે હજાર રૂપિયા કરી દઉં.
જો હું કાપું ને તો પાંચસો, મૈત્રી કાપીને તો હજાર. ઓકે.
બોલો હવે.
હજાર રૂપિયા નહીં જાનુ, ઓફર કેન્સલ.
ના ના બેટા, મસ્તી કરે તો કટિંગ નહીં કરવાની.
હે જાનુ, ઓફર કેન્સલ કરી દઉં યાર, હજાર
જો કે હવે તો શરૂ કરવાની છું પણ
ઓફર કેન્સલ, હવે બહુ થઈ ગયું આજે.
રૂપિયા દે.
હા, બાકી આવી ગયું.
સો ગાઈસ, આ દીદીના હેરકટ ડન થઈ ગયા હતા અને સિરિયસલી એમને હેરકટ બહુ જ પસંદ આવ્યા. એમના મેં કર્યા હતા બટરફ્લાય હેરકટ અને તમને ફાઇનલ લુક જોવા મળે છે, કેટલું ફાઇન આવે છે. કેવું લાગ્યું તમને હેરકટ?
બહુ મસ્ત.
થોડાક પોઝ આપી દો વ્લોગ માટે, કંઈક દો પોઝ. ઓકે, ગોલ ફરો તો દીદી. બ્યુટીફુલ, બ્યુટીફુલ, બહુ મસ્ત લાગો છો. અત્યારે વાગે છે સાડા નવ અને કોમલ દીદી જાય છે ઘરે. આવજો, ટાટા મમ્મી. ગાઈસ, આજે મારી હાલત જોવો, હું તમને બતાડું. આ મારી હાલત છે. સવારથી એકવાર મેં ફેસ વોશ નથી કર્યું, કા મમ્મી?
નથી કરી. મારી પર જો ને, તારા જેવી જ છે.
તો કોમલ દીદી જાય છે ઘરે હવે.
એ તો કરે.
સાડા નવ વાગે છે. મમ્મીજી મમ્મીજીને ચક્કર આવે છે અને સોરી જેને પણ અમે હેર કટિંગ નથી કરી દીધી આજે, પણ સિરિયસલી ગાઈસ, અમે ફ્રી થયા છીએ.
આવે જ. છ છ ક્લાયન્ટને ના પાડી આપણે.
હા, બહુ જ બધા ક્લાયન્ટને હેર કટિંગના તો ઘણા ક્લાયન્ટને ના પાડી છે, એના માટે રિયલી સોરી ગાઈસ, કેમ કે તમે જોઈ શકો છો અપોઇન્ટમેન્ટ કેન્સલ કરી તોય પણ અમે સાડા નવ વાગે ફ્રી થયા છે.
હા, જો ન કરી હોય તો.
હવે મમ્મી જો, મમ્મી ફટાફટ બધું બંધ કરવાનું વિચારે છે, કરી દે મમ્મીજી.